નમસ્કાર. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં જો તમારે લોકોને પેરામેડિકલ એટલે કે બીએસસી નર્સિંગ છે, જીએનએમ છે, એએનએમ છે, એમાં એડમિશન લેવું હોય તો એમના માટેનો જે મોક રાઉન્ડ છે એની જાહેરાત થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં તમને મોક રાઉન્ડ વિશેની સંપૂર્ણ ઇન્ફોર્મેશન છે એ તમને આપવાનો છું. તો તમે પહેલાં જોઈ શકો છો કે વેબસાઇટમાં જેમ આવશો તો મોક રાઉન્ડનો કાર્યક્રમ એવું લખેલું છે. એમાં ઓનલાઈન ચોઇસ ફિલિંગ આપેલી છે ઓગણત્રીસ આઠ બે હજાર પચીસથી લઈને બે નવ બે હજાર પચીસ સવારે અગિયાર વાગ્યા સુધી છે એ તમે મોક રાઉન્ડની ચોઇસ ફિલિંગ કરી શકશો. પછી નીચે તમે જોઈ શકો છો કે દિવ્યાંગતાની કેટેગરીમાં અરજી કરેલ વિદ્યાર્થીની પ્રવેશ લાયકાત નક્કી કરવા માટેનો જે કાર્યક્રમ છે એ ચાલુ હોય અને એના પછી એનું મેરિટ છે એ જાહેર કરવામાં આવશે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, મોક રાઉન્ડમાં તમારે ઓનલાઈન ચોઇસ કઈ રીતે ભરવી એની માહિતી આપેલ છે. જેવું તમે તેની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ પીડીએફ છે એ ડાઉનલોડ થઈ જશે. હવે આ પીડીએફમાં તમે જોઈ શકો છો કઈ કઈ માહિતી આપવામાં આવી છે. તો પહેલા પાનામાં જ તમને આપવામાં આવ્યું છે કે આપનો યુઝર આઈડી, પિન નંબર અને આપનો પાસવર્ડ છે એ કોઈને ના આપવો. તમે જે હજાર રૂપિયા આપ્યા હતા એમાં તમને યુઝર આઈડી, પિન ને બધું આપ્યું હતું ને એ તમારે કોઈને આપવાનું નથી. પછી બીજું શું કહેવામાં આવ્યું છે કે પ્રવેશ સમિતિ દ્વારા કરવામાં આવતા અગત્યના એસએમએસ આપને મળે તે માટે રજિસ્ટ્રેશન સમયે જે મોબાઈલ નંબર તમે આપ્યો છે એ તમારે ચાલુ રાખવાનો છે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, મોક રાઉન્ડ છે એ ફક્ત વિદ્યાર્થીને કોલેજ ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી એની પ્રેક્ટિસ માટે છે, જેથી વિદ્યાર્થીને ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી તેની સમજણ રહે. એટલે કહેવાનો મતલબ શું છે કે આ પહેલા રાઉન્ડની જે ચોઇસ ફિલિંગ આવશે, પહેલો રાઉન્ડ નથી, જે મોક રાઉન્ડ છે એનો જે તમારું ચોઇસ ફિલિંગ આવશે એમાં તમને જે બી કોલેજમાં એડમિશન મળશે મોક રાઉન્ડની અંદર, તો એ એડમિશન તમારું ફાઇનલ ગણાશે નહીં, એમાં તમારે ફી નથી ભરવાની, એમાં તમારે ડોક્યુમેન્ટ સબમિટ નથી કરવાના, કંઈ નહીં. It is a one type of practice round કે તમને ખ્યાલ આવે કે ભાઈ નર્સિંગમાં કઈ રીતે ચોઇસ ફિલિંગ થાય, કે જેથી પહેલા રાઉન્ડમાં તમે ચોઇસ ફિલિંગ વખતે તમારે ધ્યાનમાં રહે. હવે જો આમાં ખાસ નોંધમાં લખવામાં આવ્યું છે કે મોક રાઉન્ડના રિઝલ્ટને આધારે કોઈ પણ સંસ્થામાં પ્રવેશ મળશે નહીં. એટલે કોઈ પણ સંસ્થા, માની લો કે મોક રાઉન્ડમાં તમને ગવર્મેન્ટ બીએસસી નર્સિંગને બધી મળી ગઈ છે, તો એવું નહીં કે ભાઈ બીએસસી નર્સિંગ તમને છે એ તમારી ફાઇનલ કોલેજ ગણાશે, નહીં, એ તમને સંસ્થામાં પ્રવેશ મળશે નહીં. બેંકમાં તમારે કોઈ પણ પ્રકારની ફી નથી ભરવાની, હેલ્પ સેન્ટર ઉપર ડોક્યુમેન્ટ પણ જમા નથી કરવાના કે કોઈ સંસ્થામાં હાજર થવાનું નથી. મોક રાઉન્ડ ચોઇસ ફિલિંગના આધારે કોઈ પણ સંસ્થામાં પ્રવેશ આપવામાં આવશે નહીં. પછી આમાં શું કહેવામાં આવ્યું છે કે દરેક રાઉન્ડ સમયે વિદ્યાર્થીએ પોતાની ચોઇસ પ્રમાણેની સંસ્થાની ચકાસણી કરી લેવાની રહેશે. પણ ચોઇસ ફિલિંગ માટે તમારે કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવી જોઈએ કે પસંદગીનો અભ્યાસક્રમ. હવે જુઓ, આમાં તમારે છે ને આઠ કોર્સની તમારે ચોઇસ ફિલિંગ એક સાથે થશે. એવું નથી કે ભાઈ બીએસસી નર્સિંગમાં લેવું છે તો તમારે અલગ ચોઇસ ફિલિંગ કરવાની છે, ફિઝિયોથેરાપીમાં લેવું છે તો અલગ કરવાની, જીએનએમમાં લેવું તો અલગ કરવાની, નહીં. તમારે ચોઇસ ફિલિંગ છે એ એક જ વખત કરવાની રહેશે. એટલે એક જ વખત મોક રાઉન્ડની તમારે એક જ, માની લો કે બીએસસી નર્સિંગમાં લેવું છે, જીએનએમમાં લેવું છે, એએનએમમાં લેવું છે, તો એક જ તમારે પેજની અંદર ચોઇસ ફિલિંગ કરવાની થશે, અલગ અલગ પોર્ટલ નથી. ક્લિયર થઈ ગયું? તો પેલું આપ્યું છે તમને પસંદગીનો અભ્યાસક્રમ. તમારા મનમાં એમ હોય કે ભાઈ મારે સરકારી અથવા તો પ્રાઇવેટ, માની લો કે સરકારી બીએસસી નર્સિંગમાં ના મળે તો મારે પ્રાઇવેટ બીએસસી નર્સિંગમાં એડમિશન લેવું છે, એવું તમારું ફાઇનલ હોય તો તમારે પહેલાં ગવર્મેન્ટ જ રાખી દેવાનું, ગવર્મેન્ટ બીએસસી નર્સિંગ અને પ્રાઇવેટ બીએસસી નર્સિંગ. એના પછી જે કોર્સમાં તમારે જવું જ નથી એ કોર્સ તમારે ડિલીટ જ કરી નાખવાનો. માની લો કે તમારે બીપીટીમાં નથી જવું અથવા જીએનએમમાં નથી જવું તો એ કોર્સની તમારે ચોઇસ ફિલિંગ જ નહીં કરવાની.
ક્લિયર થઈ ગયું? પછી સંસ્થાનું સ્થળ. હવે જો ઘણા લોકો શું હોય કે ભાઈ એ લોકોને દૂર ના જવું હોય, હોસ્ટેલમાં એ ના રહેવું હોય, એ લોકો એવું ઈચ્છતા હોય કે ભાઈ અમને અમારા સિટીમાં જ અથવા તો અમને જે નજીક મળી જાય એ રીતે અમારે છે એ કરવું છે ચોઈસ ફિલિંગ, તો તમે એ પ્રમાણે પણ કરી શકો છો. માની લો કે તમે જુનાગઢમાં રહેતા હો તો તમે એમ થાય કે ભાઈ જુનાગઢની અંદર કોલેજ આવેલી છે એમાં જ મારે એડમિશન લેવું છે, તો એ પહેલાં રાખવાની. તમે અમદાવાદમાં રહેતા હો તો તમારું એમ હોય કે ભાઈ અમદાવાદમાં જ મળી જાય તો મારા માટે બેટર છે, તો મારે ત્યાં જ લેવું છે, તો તમારે છે એ અમદાવાદની કોલેજીસ છે એ પહેલાં રાખવાની રહેશે. ક્લિયર થઈ ગયું? પછી આમાં શું કહેવામાં આવ્યું છે કે જે તે અભ્યાસક્રમમાં પ્રવેશ લાયકાતના ધોરણ અનુસાર આપ ચોઈસ ફિલિંગ કરી શકો છો અને જે અભ્યાસક્રમમાં પ્રવેશ મળવાપાત્ર નથી તેની ચોઈસ દર્શાવવામાં આવશે નહીં. એટલે કહેવાનો મતલબ શું કે જુઓ, હવે બોયઝ હશે તો બોયઝને એએનએમ અભ્યાસક્રમમાં એડમિશન ન મળે, એટલે તમને એએનએમની ચોઈસ ફિલિંગ નહીં દર્શાવે જે બોયઝ હશે ને એને. ક્લિયર થઈ ગયું? હવે પેલું જુઓ, આપને મળવાપાત્ર અભ્યાસક્રમમાં આપની પસંદગી મુજબ સંસ્થાની ઉતરતા ક્રમમાં ચોઈસ ફિલિંગ કરવી. એટલે આ શું કહેવા માંગે છે એ તમને સમજાવી દઉં કે આપ બધા જ કોર્સમાં પ્રવેશ મેળવવા પાત્ર હો અને પહેલી પસંદગીનો કોર્સ બીએસસી નર્સિંગ હોય અને આપે બીએસસી નર્સિંગ અભ્યાસક્રમની સંસ્થાને ઉતરતા ક્રમમાં પસંદ કરવાની રહેશે. એટલે કહેવાનો મતલબ શું કે હવે એક્ઝામ્પલ તરીકે તમારે અમદાવાદની કોલેજ જોતી છે પહેલાં, તો બીએસસી નર્સિંગ પહેલાં અમદાવાદ જ રાખો. પછી માની લો કે આ જો પહેલી ચોઈસમાં તમારે જોવાનું કે ભાઈ પહેલી ચોઈસમાં તમને એડમિશન ન મળે તો પછી મારી ચોઈસ આ છે, તો બીજા નંબરમાં મારે આ કોલેજમાં એડમિશન લેવું છે. જો પહેલી અને બીજીમાં ન મળે તો આ મારે ત્રીજા નંબરની કોલેજમાં એડમિશન લેવું છે. એટલે આ રીતે છે એ તમારે ચોઈસ ફિલિંગ કરવાની રહેશે. એવું હશે તો એક અલગથી સેપરેટ વીડિયો તમને બનાવી દઈશ. ક્લિયર થઈ ગયું? એના પછી જુઓ, ચોઈસ ફિલિંગ કરવા માટેની કોઈ પણ મર્યાદા નથી, આપ આપની પસંદગી મુજબ ઉતરતા ક્રમમાં છે એ ચોઈસ ફિલિંગ તમારે કરવાની રહેશે. ક્લિયર થઈ ગયું? પછી આમ ચોઈસ ફિલિંગ કઈ રીતે કરવી એની સંપૂર્ણ વિગત છે એ તમારે આપેલી છે. તો સૌથી પહેલાં તમારે વેબસાઇટ ઓપન કરવાની છે. વેબસાઇટમાં તમારે શું નાખવાનું છે? યુઝર આઈડી નાખવાનું છે, પાસવર્ડ નાખવાનો છે, ચૌદ ડિજિટનો પિન નાખવાનો છે અને કેપ્ચા નાખવાનો છે. પછી તમારે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. હવે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે જો આમાં લખ્યું જ છે, આપનો યુઝર આઈડી લખો, આપનો પાસવર્ડ લખો, ચૌદ આંકડાનો પિન લખો. પછી જેવું તમારી સામે પોર્ટલ ઓપન થશે એમાં ચોઈસ ડિટેલ નામનો ઓપ્શન આવશે. હવે ચોઈસ ડિટેલમાં તમારે ત્રણ ઓપ્શન આવશે. એક તો અવેલેબલ ચોઈસ આવશે, ફિલ્ડ ચોઈસ આવશે અને પ્રિન્ટ ફિલ્ડ ચોઈસ. હવે અવેલેબલ ચોઈસ એટલે એનો મતલબ શું કે ભાઈ તમારા મેરિટ મુજબ તમને ક્યાં એડમિશન મળવાપાત્ર છે એ અવેલેબલ બતાવશે. ફિલ્ડ ચોઈસ, તમારે ચોઈસ ફિલિંગ કરવી છે તો તમારે તેના ઉપર ક્લિક કરવાનું છે. હવે જો પહેલા ઓપ્શનમાં તમને કહ્યું છે કે અવેલેબલ ચોઈસ, તો કેટલી ચોઈસ ઉપલબ્ધ છે છે જોવા માટે અહીં ક્લિક કરો. પછી તમારે જો ચોઈસ અવેલેબલમાં બધા ઓપ્શન બતાવશે. પહેલો આવશે બ્રાન્ચ આવશે, તો બ્રાન્ચ સિલેક્ટ કરવાની છે, ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ સિલેક્ટ કરવાનું છે, ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે. એમાં ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ છે કેટલી છે એ તમને ચોઈસ બતાવશે. પછી તમે એલિજિબલ છો કે નહીં એ બતાવશે. ક્લિયર થઈ ગયું કયા અભ્યાસક્રમમાં મળે છે એ, તો એટલી ચોઈસ બતાવશે. એમાં તમારી ફી કેટલી છે, ટર્મની ફી કેટલી છે, એ બધી વિગતો છે એ તમે જોઈ શકો છો અવેલેબલ ચોઈસમાં. ક્લિયર થઈ ગયું? હવે જો પુરુષ ઉમેદવાર હોવાથી એએનએમમાં એડમિશન છે એ મળવાપાત્ર નથી, એ તો મેં તમને પહેલાં જ કહી દીધું.
ક્લિયર થઈ ગયું? પછી આમાં તમે જોઈ શકો છો કે સામાન્ય પ્રવાહમાં ધોરણ બાર પાસ કરેલ હોય એ માત્ર એએનએમ અને જીએનએમમાં જ પ્રવેશ છે એ મળવાપાત્ર રહેશે. પછી આમાં તમને બધી વસ્તુ આપવામાં આવી છે, ટ્યુશન ફી કેટલી આપવામાં આવી છે, છ માસની ટ્યુશન ફી. પછી તમે એ જ રીતે એમાં તમે બ્રાન્ચ બી સિલેક્ટ કરી શકો છો, બેચલર ઓફ ફિઝિયોથેરાપી છે, નર્સિંગ છે, પછી ઓપ્ટોમેટ્રી છે, એ તમે પણ જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? પછી આપનો જિલ્લા વાઇઝ છે એ પણ તમે લોકો જોઈ શકો છો, તમારા જિલ્લામાં કેટલી સરકારી સંસ્થા છે, કેટલી પ્રાઇવેટ સંસ્થા છે, એ સંપૂર્ણ માહિતી છે આમાં તમને મળતી રહેશે. ક્લિયર થઈ ગયું? પછી તો આ પેલો ઓપ્શનની વાત થઈ. હવે બીજો ઓપ્શન છે ફિલ ચોઇસ. તો તમારે ચોઇસ ફિલિંગ છે એ તમારે ફિલ કરવાની રહેશે. ક્લિયર થઈ ગયું? જેટલી તમારે નાખવાની હોય એ તમારે ફિલ કરી દેવાની રહેશે. ક્લિયર થઈ ગયું? આ ઇઝી છે. એવું હશે ને તો એક સેપરેટ વીડિયો બનાવી દઈશ કે ભાઈ તમારે લોકોએ લાઈવ ચોઇસ ફિલિંગ છે એ કઈ રીતે કરવી. ક્લિયર થઈ ગયું? હવે પાછા આપણે વેબસાઇટમાં જ આવી ગયા છીએ. તો વેબસાઇટમાં ફરીથી તમારે વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું છે. એમાં તમે લોકો જુઓ, આ રીતે તમે જોઈ શકો છો કે મોક રાઉન્ડમાં તમારે કંઈ પણ કરવાનું નથી, એ મેં તમને સમજાવી દીધું છે. હવે મોક રાઉન્ડમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં અઠ્યાવીસ ઓગસ્ટ સુધી જે સંસ્થાએ મંજૂરી પત્ર તથા બેંક ગેરંટી પ્રવેશ સમિતિ ખાતે જમા કરાવેલ છે તેમની જ બે હજાર પચીસ છવ્વીસની બેઠકો મંજૂર કરવામાં આવશે. ક્લિયર થઈ ગયું? હવે જુઓ, બે હજાર પચીસ છવ્વીસમાં મોક રાઉન્ડમાં આ આ સાથે સામેલ સંસ્થાઓનો સમાવેશ કરેલ નથી. એટલે કે જુઓ, તમે છે ને આમાં જે સંસ્થા લખી છે ને એની આખી પીડીએફ ડાઉનલોડ થશે. હવે એટલી સંસ્થા છે ને એ આમાં સમાવેશ કરેલ નથી. ક્લિયર થઈ ગયું? એટલે એટલાની ચોઈસ તમે ભરશો ને એટલી એટલી કોલેજમાં તો પણ તમને એડમિશન મોક રાઉન્ડમાં મળશે નહીં. ક્લિયર થઈ ગયું? કેટલી સંસ્થામાં તમને એડમિશન નહીં મળે ને એ સંપૂર્ણ લિસ્ટ છે એ તમને અહીંથી મળી જશે. ક્લિયર થઈ ગયું? હવે આમાં તમે જોઈ શકો છો કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી જો કોઈ સ્વનિર્ભર સંસ્થા દ્વારા B S C nursing, G N M, A N M, B P T છે, બીએસએલપી છે અભ્યાસક્રમો માટે મેનેજમેન્ટ કોટાની બેઠકો પર પ્રવેશ સમિતિને સુપરત કરવામાં આવે છે. એટલે આ બેઠકો ચોઇસ ફિલિંગ દરમિયાન સરકારી કોટામાં છે એ સુપરત કરેલ મેનેજમેન્ટ સીટ તરીકે તમને દર્શાવવામાં આવશે અને આ બેઠકો છે એ ફી સ્ટ્રક્ચર સરકારી કોટા મુજબની ફીમાં રહેશે. એટલે જુઓ, આમાં શું થાય કે મેનેજમેન્ટ કોટાની બેઠકો છે એ પ્રવેશ સમિતિને આપી દીધી છે. હવે પ્રવેશ સમિતિ દ્વારા છે એ મેનેજમેન્ટ કોટાની જે બેઠક હતી ને એ શેમાં કન્વર્ટ કરવામાં આવે છે? ગવર્મેન્ટ કોટામાં. એટલે ગવર્મેન્ટ કોટાની જે ચોઇસ ફિલિંગ છે એ આમાં તમને દર્શાવવામાં આવશે અને એનું જે ફી સ્ટ્રક્ચર છે એ તમારે ગવર્મેન્ટ કોટા મુજબનું રહેશે. અને આ બેઠકો ઉપર જો કોઈ પ્રવેશ મેળવે છે એસટી કેટેગરીના વિદ્યાર્થી તો એને ફ્રીશીપ કાર્ડનો છે એ લાભ મળે છે. ક્લિયર થઈ ગયું? અને ચોઇસ ફિલિંગ વખતે આ માહિતીનો ખાસ ધ્યાનમાં તમારે લેવાની રહેશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? તો એટલી વસ્તુ છે એ તમે લોકો જોઈ શકો છો. ઓકે, તો એટલી વસ્તુ જે વેબસાઇટમાં અપડેટ આવી છે, શું છે એ મેં તમને સંપૂર્ણ માહિતી છે એ આપી દીધી છે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? હવે તમે લોકો છે ને તમારે શું કરવાનું રહેશે? તમારે જુઓ, ચોઇસ ફિલિંગ ભરવા માટે કેન્ડિડેટ લોગિન ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું આખે આખું ઓપન થશે. ક્લિયર થઈ ગયું? એમાં પણ તમારે લોકો કેન્ડિડેટ રજિસ્ટ્રેશન અથવા તો લોગિન છે એની ઉપર તમારે ક્લિક કરીને સંપૂર્ણ માહિતી છે એ ચોઇસ ફિલિંગ કરી શકશો. એવું હશે તો હું એક અલગ સેપરેટ તમને વીડિયો બનાવી દઈશ કે ભાઈ ચોઇસ ફિલિંગ તમારે કયા ક્રમમાં કરવી જોઈએ, કઈ રીતે કરવી જોઈએ, એ હું સંપૂર્ણ વીડિયો છે એ બનાવી દઈશ. એટલા માટે જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે અમારા WhatsApp ગ્રુપ અથવા WhatsApp ચેનલમાં જોડાવવું હોય, બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો.